મને ઘણા બધા મિત્રોનો ફોન આવે છે, મેસેજ આવે છે કે તેમને હિપ્નોટીઝમ શીખવું છે, તેઓ પોતાની જાતને હિપ્નોટાઇઝ એટલે કે સંમોહિત કરી શકે કે કેમ એ બાબત પણ એમને શીખવી છે. એ સિવાય ઘણા મિત્રો એવા પ્રશ્નો પૂછે છે કે તેમના વિચારો શાંત નથી થતા, તેઓ વિચારોની ગતિ ધીમી કરી શકે છે કે શાંત કરી શકે છે, અને આ બધી વસ્તુ તેઓ ખુદ ઉપર પ્રયોગ કરી અને ઊંડા ધ્યાનમાં જઈ શકે છે. તો એના માટે આ વિડીયો મેં ખાસ અત્યારે તમને દેખાડવા માટે બનાવ્યો છે. તમારે એક વીંટી લેવાની છે, એક વીંટી. આ વસ્તુ તમારે ખાસ એક ટ્રાય કરી જોવાની તમારે ખુદ ઉપર, અને આ વસ્તુ જો તમારી સારી એવી તમે કરી શકશો તો હું તમને પછીનું એક સ્ટેપ શીખવાડીશ, એટલે તમે આસાનીથી તમારા મનના વિચારો જે છે એ શાંત કરવા માટે તમે સક્ષમ બની શકશો. આ વસ્તુને ચેવ્રુઅલ પેન્ડુલમ કહેવામાં આવે છે. મેં એક દોરો લીધો છે, કોઈ પણ નોર્મલ સાદો દોરો, અને એની નીચે છેડે એક વીંટી બાંધી દીધી છે. આપણે ચેવ્રુઅલ પેન્ડુલમનો ખર્ચો કરીને બજારમાંથી નથી લેવાનું. આ વીંટી છે. હવે આ આંગળી મેં આવી રીતે પકડીને રાખી છે અને તમારે મનની અંદર બોલવાનું છે, દિમાગની અંદર, પૂરી દિમાગની અંદર કોન્સન્ટ્રેશન લગાવી અને બોલવાનું છે. હું અત્યારે બોલું છું તમને સંભળાય એ રીતે, કેમ કે તમને સમજાવવાનું છે. ડાબુ જમણું, અત્યારે જો આ સ્થિર છે, કાંઈ હલનચલન નથી થતી. હવે તમારે બોલવાનું છે ડાબુ જમણું, ડાબુ જમણું, ડાબુ જમણું, ડાબુ જમણું. જો વીંટી છે ને ઓટોમેટિક લોલકની જેમ ડાબુ જમણું, ડાબુ જમણું મૂવમેન્ટ કરશે. હકીકતમાં તમે જોઈશો ને મારા હાથ ઉપર, તો મારો હાથ છે ને એ ગતિ નથી કરતો એવું લાગે. તમે જ્યારે આ કરશો ને ત્યારે તમને પણ એવું લાગશે કે તમારો હાથ છે ને એ ગતિ નથી કરતો, પણ ઓટોમેટિક થાય છે. એનું કારણ એ છે કે તમે તમારા સબકોન્શિયસ માઇન્ડને કમાન્ડ આપો છો, ડાબુ જમણું, ડાબુ જમણું, એટલે તમારો હાથ છે ને અજાણતા છે ને આ દોરાને ચલાવે છે. હું મારા દિમાગને હકીકતમાં કમાન્ડ આપું છું. જો આ તમે કરી શકો, તમે તમારા દિમાગને કમાન્ડ આપીને આ પ્રકારની ગતિ આપી શકો ને, તો પછી છે ને તમે મને કોમેન્ટ દ્વારા જણાવજો કે તમારાથી આ થાય છે. ઘણા લોકો આ કરશે તો નહીં થાય, પણ જો આ તમારાથી થાય તો તમે મને કહીજો.